સાદું લોલક. સૌપ્રથમ સાદા લોલકની વ્યાખ્યા સમજીએ. કોઈ એક સ્થિર દ્રઢ આધાર પરથી વજન રહિત અને ખેંચી ન શકાય તેવી બળ રહિત દોરી વડે લટકતી નાની દળદાર વસ્તુથી બનતી રચનાને સાદું લોલક કહે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલ છે. આ લોલક જે છે તેના પર વજન બળ એમજી તેમજ તણાવ બળ ટી જેવા બે બળો લાગે છે. વજન બળ એમજી છે તેને આ રીતે બનાવેલો જે ખૂણો છે આકૃતિ પરથી એ થીટા જેટલો છે. તો આ જે ઘટક થશે વજન બળ એમજી નો તે એમજી કોસ થીટા થશે. જ્યારે અહીંયા હું બી કહું, બી થી સી અને બી થી ડી નો જે ઘટક થશે, અહીંયા હું બિંદુ ડી કહું તો બી બી થી ડી નો જે ઘટક થશે જે તેને પોતાની મૂળ સ્થાન પર લઈ જાય છે તે એમજી સાઇન થીટા જેટલો થશે. હવે આ બંને બળોને અનુલક્ષીને એમજી ના આપણે ઘટકો જોયા. એમજી કોસ થીટા જે છે એ આ રીતે લાગે છે બી સી સી ની દિશામાં એમજી કોસ થીટા, અને બી થી ડી ની દિશામાં જે ઘટક છે એ છે એમજી સાઇન થીટા. આકૃતિ પરથી સ્પષ્ટ છે કે અહીંયા તણાવ બળ જે છે એ એમજી કોસ થીટા ને સમતુલે છે, તો તણાવ બળ ટી ડેશ બરાબર એમજી કોસ થીટા આપણને મળે છે. અને એમજી સાઇન થીટા જે છે એ ગોળાને પોતાના પાછા મૂળ સ્થાને લઈ જાય છે, ગોળાને પોતાના પાછા મૂળ સ્થાને લઈ જાય છે. અહીં એના પર લાગતું બળ જે છે એ એફ એ માઇનસ એમજી સાઇન થીટા મળશે, કારણ કે આ જે છે એ પુનઃ સ્થાપક બળ છે, આથી તેને ઋણ લીધેલું છે. હવે જો થીટા નાનો હશે તો સાઇન થીટા ના બદલે આપણે થીટા લખી શકીએ. પરિણામે એફ બરાબર માઇનસ એમજી થીટા આપણને મળે છે. હવે ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા પરથી અહીંયા ખૂણો થીટા છે, તો એના દ્વારા જે બનતી ચાપ છે બી થી ઓ જેટલી છે, આ જે છે એની ચાપ છે, તો બી થી ઓ જે અંતર છે એને હું એક્સ કહું અને ત્રિજ્યા જે છે એની લંબાઈ એલ આપણને આપેલી છે, તો ચાપ એક્સ ના છેદમાં એલ, તો અહીંયા કિંમત મૂકીએ તો માઇનસ એમજી એક્સ ના છેદમાં એલ થશે. પરિણામે પુનઃસ્થાપક બળ એફ બરાબર માઇનસ એમજી ના છેદમાં એલ ગુણ્યા એક્સ આપણને મળે છે. અહીં એમ, જી અને એલ આ ત્રણે ત્રણ જે છે એ અચળ છે, ફક્ત એક્સ બદલાય છે. આ જે સમીકરણ છે તેને પુનઃસ્થાપક બળનું સમીકરણમાં એફ બરાબર માઇનસ કે એક્સ સાથે સરખાવતા આપણને કે બરાબર એમજી ના છેદમાં એલ મળે છે, બળ અચળાંક. આથી ટી બરાબર ટુ પાઈ ના છેદમાં વર્ગમૂળમાં એમ ના છેદમાં કે આપણને સૂત્ર છે, તો ટુ પાઈ વર્ગમૂળની અંદર એમ ના છેદમાં કે એટલે એમ જી, છેદનો એલ છે એ અંશમાં જશે, એમ એમ અહીંયા કેન્સલ થશે અને આવર્તકાળ ટી બરાબર ટુ પાઈ વર્ગમૂળમાં એલ ના છેદમાં જી આપણને મળે છે. અને આ સૂત્ર પરથી આપણને આવૃત્તિ એફ બરાબર વન અપોન ટુ પાય વર્ગમૂળમાં જી ના છેદમાં એલ મળે છે. આ સૂત્ર પરથી આપણે ઓમેગા જોઈએ તો ઓમેગા બરાબર ટુ પાય એફ એટલે કે ટુ પાય ગુણ્યા એકના છેદમાં ટુ પાય વર્ગમૂળમાં જી ના છેદમાં L, two pi two pi cancel. પરિણામે કોણીય આવૃત્તિ ઓમેગા જે છે એ ટુ પાય એફ અનુસાર વર્ગમૂળમાં જી ના છેદમાં એલ આપણને મળે છે. જો થીટા એટલે કે ખૂણો નાનો હોય તો આવર્તકાળ જે છે તે લોલકના દળથી સ્વતંત્ર છે.
બીજું, તેના કંપ વિસ્તાર એ થી પણ તે સ્વતંત્ર છે. લોલકનો આવર્તકાળ ટી બરાબર સૂત્ર છે ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી. આથી ટી ચલે છે વર્ગમૂળ એલ. એ જ રીતે ટી ચલે છે એકના છેદમાં વર્ગમૂળ જી. આમ જો આનો આલેખ દોરવામાં આવે તો એ આપણને સુરેખા મળે છે. અહીં આકૃતિમાં આલેખ દર્શાવ્યા છે. ટી વિરુદ્ધ વર્ગમૂળ એલ નો આલેખ, ટી વિરુદ્ધ વર્ગમૂળ એલ નો આલેખ અને ટી વિરુદ્ધ એકના છેદમાં વર્ગમૂળ જી નો આલેખ જે અહીંયા દર્શાવેલો છે. બંને સુરેખા મળે છે. હવે ટી વિરુદ્ધ વર્ગમૂળ એલ નો આલેખ દોરવામાં આવે અથવા તો બંને બાજુ વર્ગ કરીએ તો ટી સ્ક્વેર વિરુદ્ધ એલ નો આલેખ દોરવામાં આવે તો બંને સરખું જ છે. એ જ રીતે ટી ચલે છે વર્ગમૂળ એલ ના છેદમાં જી, તો ટી વિરુદ્ધ વર્ગમૂળ એલ ના છેદમાં જી નો આલેખ પણ આપણને સુરેખા મળે છે. હવે જો ટી ચલે છે વર્ગમૂળ એલ છે તો ટી વિરુદ્ધ એલ નો આલેખ દોરવામાં આવે તો એ આપણને પરવલય આકાર મળે છે. અને ટી ચલે છે એકના છેદમાં વર્ગમૂળ જી છે તો ટી સ્ક્વેર ચલે છે એકના છેદમાં જી કહેવાશે. પરિણામે એટલે બંને બાજુ વર્ગ લઈ લીધા. આથી ટી સ્ક્વેર વિરુદ્ધ જી નો જો આલેખ દોરવામાં આવે તો એ આપણને અતિવલય મળે છે, કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે. એનું કારણ એ છે કે ટી ના વધારા સાથે ટી વિરુદ્ધ એલ નો આલેખ દોરવામાં આવે તો ટી ના વધારા સાથે એલ માં એલ ના વધારા સાથે આવર્તકાળ ટી માં વધારો થાય છે. અહીં વધારો જે થાય છે એ જે છે એ પહેલા આ રીતે ઝડપી વધારો થાય છે, ત્યારબાદ ધીમો થાય છે. જ્યારે ટી સ્ક્વેર વિરુદ્ધ જી નો આલેખ દોરવામાં આવે તો જી માં વધારાની સાથે એના આવર્તકાળ ટી ની અંદર ઘટાડો થતો જાય છે, કારણ કે બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. અહીં ટી ચલે છે વર્ગમૂળ એલ માં, જો એલ એટલે કે લોલકની લંબાઈ અનંત લેવામાં આવે તો આવર્તકાળ આપણને અનંત મળતો નથી. પણ આ સંબંધ L greater than equal to પૃથ્વીની ત્રિજ્યા, એટલે કે જો લોલકની લંબાઈ પૃથ્વીની ત્રિજ્યા જેટલી અથવા તો પૃથ્વીની ત્રિજ્યા કરતા વધારે હશે તો આ જે આપણે લખ્યું એ લાગુ પડતું નથી. જો સુતરાઉની દોરી ના બદલે ધાતુનો તાર વાપરવામાં આવે લોલક બનાવવામાં, તો તાપમાનના વધારા સાથે લંબાઈ એલ વધે છે, તે જ રીતે તાપમાનના ઘટાડા સાથે લંબાઈ એલ ઘટે છે. અને આથી જ જે લોલકની જે ઘડિયાળ છે તે શિયાળામાં ઝડપી અને ઉનાળામાં ધીમી પડે છે, કારણ કે તાપમાન વધારે હોય છે, આથી એલ વધી જાય છે અને અહીંયા તાપમાન ઘટાડે ઓછું હોય છે, તાપમાનમાં ઘટાડો હોય છે, આથી એલ ઘટી જાય છે. હવે જોઈએ ત્રીજું, પૃથ્વીની સપાટી કરતા પહાડો ઉપર કે ખાણોમાં જીનું મૂલ્ય ઓછું હોય છે. પહાડો અને ખાણમાં જીનું મૂલ્ય ઓછું હોય છે. જીનું મૂલ્ય ઓછું હશે, પરિણામે તેનો આવર્તકાળ ટી જે છે એ એકના છેદમાં વર્ગમૂળ જી અનુસાર એના પર આધાર રાખે છે. આ મૂલ્ય ઓછું હોવાથી ટીનું મૂલ્ય વધશે, એટલે કે પહાડો અને ખાણોમાં લોલકનો આવર્તકાળ ટી વધે છે. લિફ્ટમાં સાદું લોલક. હવે જો લિફ્ટ જે છે તે એ જેટલા પ્રવેગથી ગતિ કરતી હોય તો જ્યારે લિફ્ટ ઉપર તરફ જાય ત્યારે જે ગુરુત્વ પ્રવેગ હશે જી ઇફેક્ટિવ જી ઇફેક્ટિવ બરાબર જી વત્તા એ, અને જ્યારે લિફ્ટ નીચે તરફ આવે ત્યારે જે ગુરુત્વ પ્રવેગ આપણને મળે છે એ મળશે જી ઓછા એ. આથી આવર્તકાળ જે છે એને હું ટી વડે દર્શાવું તો ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી વત્તા ઓછા એ. લિફ્ટ ઉપર તરફ જાય છે કે નીચે તરફ આવે છે તે ધાર તે વિચારીને એનો આવર્તકાળ આપણે શોધી શકીએ છીએ કે ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી વત્તા ઓછા એ. હવે જો લિફ્ટ મુક્ત પતન કરે તો એ જે છે એ જી જેટલો થઈ જશે, ગુરુત્વ પ્રવેગ જી. પરિણામે મુક્ત પતન કરશે એટલે આવશે તો નીચેની તરફ, તો નીચે તરફ માટે તો અહીંયા ઋણ નિશાની છે જી ઓછા એ. આથી ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી ઓછા જી, એટલે છેદમાં શૂન્ય મળ્યો તો આવર્તકાળ અનંત થઈ ગયો, જે દર્શાવે છે કે લોલક જે છે એ દોલનો કરશે નહીં.
હવે આપણે આગળ જોઈએ કે જો જે લોલક છે એ ટ્રેનના ડબ્બામાં હોય, એટલે કે ટ્રેનના ડબ્બામાં સાદું લોલક, તો એ જેટલા પ્રવેગથી કે પ્રતિપ્રવેગ, એ જે છે એ ટ્રેનનો પ્રવેગ અથવા પ્રતિપ્રવેગ જે હોય, બરાબર, એ ટ્રેનના ડબ્બામાં જો સાદું લોલક હોય તો તેનો અસરકારક મૂલ્ય ગુરુત્વ પ્રવેગનું જી ઇફેક્ટિવ બરાબર વર્ગમૂળમાં જીનો વર્ગ વત્તા ટ્રેનનો પ્રવેગ અથવા તો પ્રતિપ્રવેગનો વર્ગ આપણને મળે છે. પરિણામે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળના માં એલ ના છેદમાં જી સ્ક્વેર વત્તા એ સ્ક્વેરની એક દૂતીયાંશ ઘાત આપણને મળે છે. હવે આગળ જોઈએ સી, સેકન્ડ લોલક. સેકન્ડ લોલક શું છે તેની વ્યાખ્યા જોઈએ તો જે લોલકનો આવર્તકાળ બે સેકન્ડ હોય તેને સેકન્ડ લોલક કહે છે. એનું કારણ એ છે કે આવું જે લોલક છે એ તેના દોલનો દરમિયાન તેના એક અંતિમ સ્થાનેથી બીજા અંતિમ સ્થાન પર જતા એ એક સેકન્ડ જેટલો સમય લે છે અને તેની અને તેની સમતોલન સ્થિતિ આગળ થી તે દર એક સેકન્ડે પસાર થાય છે.